વિશાળે જગ વિસ્તારે નથી એક જ માનવી, પશુ છે, પંખી છે, પુષ્પો વનોની છે વનસ્પતિ. ઉમાશંકર જોશીની આ પંક્તિને સાર્થક કરે તેવું ઉમદા કાર્ય આ જગ્યા પર થઈ રહ્યું છે. આ જગ્યા ક્યાં આવી છે, શું આ જગ્યાનું મહત્વ છે, કેવું કાર્ય થઈ રહ્યું છે, બધી જ માહિતી તમને આ વિડીયોમાં મળશે. તો અમારી Dharmasha vlog ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. ચાલો અમારો આ વિડીયો પૂરો જોઈ.
તો આપણે સિહોર તાલુકાના ઢુંઢસર ગામે આવ્યા છીએ, જે પાલીતાણાથી 10 કિમી દૂર આવેલું છે અને સિહોરથી 22 કિમી દૂર આવેલું છે. ગામની આ ધાર લીંબડધાર તરીકે પણ પ્રખ્યાત છે. ધાર પર માતાજી ખોડિયારમાંનું એક પવિત્ર મંદિર છે. અહીં માતાજી અને તેમની સાત બહેનો બિરાજમાન છે. તો ચાલો આપણે માતાજીના દર્શન કરીએ અને સાથે અહીં રઘુરામ બાપુની એક સમાધિ પણ છે અને ત્યાંથી આગળ કાળભૈરવ દાદાનું મંદિર આવેલું છે અને અહીંયાથી આજુબાજુના દ્રશ્યો ખૂબ જ સુંદર દેખાય છે. આપણે આજે પ્રકૃતિ પ્રેમી એવા એક વ્યક્તિને મળવાના છીએ, જેમણે આ ધાર પર સેવાનું કાર્ય ખૂબ જ સુંદર રીતે કરી રહ્યા છે અને તેમની સંપૂર્ણ ટીમને મળવાના છીએ.
ઢુંઢસર ગામની અંદર આ લીંબડધાર તરીકે ઓળખાય છે, પરંતુ અહીં આખો વેરણ વગડો હતો, ત્યાં અત્યારે આ લીલુંછમ બનાવવા જઈ રહ્યા છે. ત્યાં ખાસ કાળુભાઈને આજ આપણે મળવાના છીએ, જેને આવું સત્કાર્ય કર્યું છે. તે કાળુભાઈ પોતાનો પરિચય આપશે અને આ જે લીંબડધાર છે એની વિશે માહિતગાર.
તો રામ રામ ને સીતારામ ડાયરા ને માતાજી હવના હારાવાના કરે. હવે ખાસ તો પહેલા પ્રથમ આ સાહેબની અમારી જીવદયા ટીમ ઢુંઢસરની મુલાકાત કરી તો દિલથી એમનો આભાર માનું છું. અને બીજા નંબરમાં કે આપણે જે સ્થળ ઉપર છે, મતલબમાં અમારે શૂન્યમાંથી સર્જન કરવાનું કાર્ય કરવાનું હતું, એટલે આ જગ્યા ઉપર કાંઈ હતું નહીં, પણ આપણે થોડા ઘણા એટલે કે 200 થી 300 ઝાડવા સોંપ્યા છે. બીજા નંબરમાં પ્લસ આ જગ્યા ઉપર પાણી નહોતું તો આપણે એક સરસ મજાનો ડાર પુરાયો છે અને માતાજીની દયાથી ખોબે ને ધોબે પાણી થયું છે. અને હાલ આપણે શું છે, અહીંયા કબૂતરને સાઈન નાખવા માટે કઈ વ્યવસ્થા નહોતી, તો બાજુના ગ્રાઉન્ડમાં એક સરસ મજાનો ઓટો બનાવ્યો છે. એટલે વધારે શું છે ભાઈ, આ તો અમે જે આ કાર્ય કર્યું છે એ તો ભાઈ તમારા સાથ સહકાર અને સપોર્ટથી થાય છે. અને ખરેખર આ જગ્યા ઉપર અમે તો ખાલી અડધી કલાક કલાકનો અમારી પાસે ટાઈમ હોય એ ટાઈમ કાઢીને આપીએ છીએ. બાકી આ જે ઝાડવા છે, ડાળ છે, એ તમે જે બર્થડે, એનિવર્સરી, શ્રદ્ધાંજલિ અને તમે જે યોગદાન આપતા હોય એના થકી આપણે આ કાર્ય કરીએ છીએ. તો તમારો બધાનો દિલથી આભાર. અને આવા સેવાના કાર્ય જ્યાં હાલતા હોય ત્યાં આવી રીતે સરસ મજાની મુલાકાત કરી અને અમારા સેવાના કાર્યને બિરદાવે તો એ ખૂબ સારું કાર્ય કહેવાય. એટલે જીવદયા ટીમ ઢુંઢસર વતી એમનો દિલથી હું આભાર વ્યક્ત કરું છું.
આ પ્રેમીની જે આખી ટીમ છે એમને ખૂબ ખૂબ અભિનંદન છે અને ધન્યવાદ છે. જો માણસના ચાર પ્રકાર છે. પહેલો તો સ્વાર્થી માણસ હોય, પોતાનું કરશે, બીજા કોઈનું નહીં કરે. બીજો છે સ્વજનલક્ષી માણસ, જે પોતાનું કરશે ને પોતાના સ્વજનોનું કરશે. અને એક માણસ એવો છે સમાજ પ્રેમી માણસ, પોતાના જ સમાજનું કરશે, અન્ય કોઈનું નહીં. અને એ બધાથી ઉપર સર્વનો માણસ. તો હું આ કાળુભાઈની અને આખી ટીમને કહી રહ્યો છું કે આ બધા સર્વના માણસ છે. ખાલી એક માનવ જાતનું નથી વિચાર્યું, એને પશુનું, પંખીનું, આ સમગ્ર જીવસૃષ્ટિનું વિચાર્યું છે. અને સોડમાં રણછોડ આપણે બોલી શકીએ છીએ, પરંતુ જ્યારે અમલમાં લાવવું હોય તેની માટે આપને આવો વિચાર ક્યાંથી આવ્યો એ આપ વાત કરશો.
આ બધું આમ ભરો છે. વિચાર તો એક એવી રીતે આવ્યો કે ભાઈ અમારા ગામમાં એક બલારદેવમાનું મંદિર છે ને અમે બધા જે 5 મેમ્બર છે અમે એના બેઠા હતા અને એક ખિસકોલી પાણીના પાઉસમાંથી પાણી પીતી હતી ને ત્યારે અમને ખરેખર એક વિચાર આવ્યો કે ભાઈ આપણા માણસ છે તો આપણે કંઈક સારું કાર્ય કરી શકીએ. તો હવે બાજુનું ગામ ગુંદાળા છે ને આ મફત પાણીના કુંડા આપતા, કારણ કે અમારે કઈ પૈસા ન હોય સમજ્યા તમે, એટલે ત્યાંથી આપણે કુંડા લાવીને આ જગ્યા ઉપર બાંધ્યા હતા. બીજા નંબરમાં પછી કુંડા બાંધ્યા તો હું કહું હારવાર કંઈક સણની વ્યવસ્થા આપણે કરવી, એટલે આપણે વીડિયા તો બનાવતા પણ ગાંડા કાઢતા, પણ આપણને એમ થયું કે ભાઈ આપણે કંઈક સારા વીડિયા બનાવીએ તો આપણે બર્થડેના એના વીડિયા બનાવ્યા અને માતાજીની દયાથી લોકો આપણી ઉપર વિશ્વાસ કરીને યોગદાન આપતા થયા, તો આપણે એના માટે સણની વ્યવસ્થા કરી. અને પ્લસ પછી એમ કીધું કે ભાઈ આ ધાર છે, પાણા છે, અહીંયા કઈ બીજું છે નહીં, તો હવે કે પક્ષી આવે કેમ? તો વિચાર આવ્યો પાછો કે લાવો થોડા ઘણા ઝાડવા સોંપી, તો હળવું હળવું આપણે શરૂઆત કરવી અને તમે બધા સાથ સહકારને સપોર્ટ આપતા રહેજો. એટલે આપણે આવતા વર્ષે 500 થી 1000 ઝાડવા સોંપવાનો વિચાર છે, તો હળવું હળવું કાર્ય કરવી.
જીવદયા ટીમ ઢુંઢસરને આપણે મળીએ છીએ. ખરેખર રે પંખીડા સુખથી સણજો, ગીતવા કઈ ગાજો, શાને આવા મુજથી ડરીને ખેલ છોડી ઉડો છો. આ એક બોલાય છે, પણ પંખી માટે કામ કરનાર કેટલા હશે? આપણે વાત કરી શકીએ, કથની અને કરની બંને અલગ વસ્તુ છે. જેના જીવનની અંદર સેવા શબ્દ છે ને એનો હેવા થયા છે, એવા આ કાળુભાઈની જે ટીમ છે એ સતત અહીં મિત્રો એનો ધંધો છે, કામ હીરાનો ને એવો બધો ધંધો છે એ ગામની અંદર કરે છે અને સવાર સાંજ એ લોકો અહીં આવતા હોય છે. અને આખા જે વેરણ વગડો ગણાતો અહીં કશું જ નહોતું, એની અંદર અત્યારે આખો લીલોછમ બનાવ્યો છે. અને આ તમે પરિસર જોઈ રહ્યા છો, આની ઉપર કુંડા છે અને અહીં અનાજના થર છે જો, અને નિર્ભયતાથી પ્રાણીઓ અહીં આવે છે, પાણી પીવે છે અને સણ પણ ચણે છે.
તો રામ રામ ને સીતારામ ડાયરાને. હવે હું અમારો પરિચય આપું જીવદયા ટીમ ઢુંઢસરનો, કારણ કે અમે કેટલા સભ્યો છે, કઈ રીતનું કાર્ય કરતા હોય છે ઘણા લોકોને ખબર નથી હોતી. તો અમે જીવદયા ટીમ ઢુંઢસરમાં 8 થી 10 જણા છીએ અને અમારી અહીંયા સિસ્ટમ છે કે ભાઈ આ જગ્યા ઉપર થોડા પાણીના કુંડા, સાણ પાત્ર તેમજ આ ઓટો દેખાય એમાં આપણે સાણ નાખવાની. તો કહો કાળુભાઈ, કઈ રીતે તમે બધું કાર્ય કરો છો અને કઈ રીતે હેન્ડલ કરો છો? તો હવે એમાં એવું છે, આ છે અમારી ટીમના પારસભાઈ, જેઓ વિડીયો એડિટર છે, તમામ વિડીયોનું કામકાજ પારસભાઈનું છે. અને આ છે યશ કાકા, એ પણ એ જ કામ કરે છે. અને બીજા નંબરમાં પ્લસ કે તમે દરરોજ આ જગ્યા ઉપર આવો છો? તો ના ભાઈ, અમે દરરોજ નથી આવતા, પણ 10 સભ્ય છે તો અમારે 10 સભ્યનો એક વોટ્સઅપ ગ્રુપ છે, કમિટી છે અમારી. એમાં જે આ સ્થળ ઉપર આવે ને દરરોજ એક એક વ્યક્તિનો વારો હોય છે કુંડા ભરવાનો અને સાણ નાખવાનો. તો આ કુંડા ભરવા જે વ્યક્તિ આવ્યો હોય, દાખલા તરીકે માની લો પારસભાઈ આવ્યા, તો એનો વિડીયો ઉતારવાનો, પાણીના કુંડા ભરેલા ફોટા મોકલવાના અને પછી ગ્રુપમાં લખી દેવાનું કે ભાઈ આજ મારો વારો પૂરો, આવતીકાલે જે ભાઈનો વારો હોય એ ભાઈ આવે એટલે. અને બીજા નંબરમાં અમારે આ સ્થળ ઉપર કોઈ પાક્કો ટાઈમ નથી હોતો કે ક્યારે આવવું, ફરજિયાત આવવું એવું કોઈ વસ્તુ છે નહીં. અમારી પાસે જ્યારે ટાઈમ હોય ત્યારે અમે, હું એકલો નવરો હોય કે આ યશ કાકા છે એ નવરા હોય, તો એ પોતાના ટાઈમે આવે અને આ જગ્યા ઉપર જો ઝાડવા પાય કે જે એને સેવાનું કાર્ય એમ થાય કે આ કામ બાકી છે, તો એ પોતપોતાના ટાઈમે બધા લોકો આવે છે. કોઈક રાતે આવે, દિવસે આવે, સવારમાં વહેલા 5 વાગે આવતા હોય, એવી બધી કાર્ય કરી છે. અને આ કામ અમે છે ને ભાઈ, તમે જે બર્થડે હોય, પોતાના ઘરે દીકરાનો જન્મ થયો હોય, કદાચ મરણ તિથિ હોય કે વેવિશા હોય, એમાં તમે જે યોગદાન આવે અને અમને નાનું મોટું શું કહેવાય, નાના મોટા વિડીયો બનાવી અને એ લોકોને મોકલતા હોય છે અને જે દાન આપે એ આપણે આ પક્ષીઓની શરણમાં અહીંયા જે કાર્ય થાય એમાં વાપરતા હોય. એવી રામ રામ સીતારામ ડાયરાના માતાજી હવના હારાવાના કરે. હવે આજે જીવદયા ટીમ ઢુંઢસરના સ્થળ ઉપર ખાસ આપણા મોંઘેરા મહેમાન એવા જોકે પટેલ થાય છે ધર્મેન્દ્ર સાહેબ, અને ખાસ આપણી જીવદયા ટીમ ઢુંઢસરના સ્થળ ઉપર આવ્યા છે. તો શરૂઆતમાં કે ભાઈ આપણે અહીંયા પક્ષી માટે કાંઈક સારું કાર્ય થાય તો મારે બે કડી બોલવી કે પંખી પાણી પીને છે ઘટે નહીં સરિતા નીર, કે પંખી પાણી પીને છે ઘટે નહીં સરિતા નીર, અને ધર્મ કરે ધન નો ઘટે સહાય કરે રઘુવીર. તો મિત્રો આ તડકો કેવો છે, તડકામાં પોતાનો કિંમતી ટાઈમ કાઢી અને આરામ નથી કરતા, પણ એક અમારી જીવદયા ટીમ ઢુંઢસરના સ્થળ ઉપર સેવાનું કાર્ય થાય છે તો અમારા સેવાના કાર્ય કાંઈક આગળ જાય અને લોકો વધારે વિડીયો જોવે એ માધ્યમથી આજે જીવદયા ટીમ ઢુંઢસરના સ્થળ ઉપર આવ્યા, તો દિલથી તેમનો આભાર વ્યક્ત કરું છું. અને ખાસ સાહેબની એક ચેનલ છે, એમની યુટ્યુબ ચેનલને પણ તમે લાઈક કોમેન્ટ કરી અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, કારણ કે એ પણ સરસ મજાનું સેવાનું કાર્ય કરે છે અને એ પણ તમને ક્યારે ખ્યાલ આવશે તમે એના વિડીયો જોશો તો.
અમારી ખાસ Dharmasha vlogs channel છે, એને તમે લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો. અને ખાસ તો વિતક્ષય વર્ધતે અંતરાય અગ્નિ, ઘેરે પૈસો નાશ થવાનો હોય ને તો તમારે ઝઘડો થાય, પણ કુલક્ષયે વ્યભિચાર બુદ્ધિ, જ્યારે આખું ઘર વ્યભિચારી બની જાય તો માનવાનું કે આખું હવે આ કુળનો નાશ થવાનો છે. અને પૂર્ણોદય રઘુનાથ સેવા, આવો ખરેખર પુણ્યનો ઉદય થયો હોય, હું તો કહું છું આ ટીમનો કુળની કોઈ પુનાય હશે તો જ આવું એને સત્કાર્ય હુજે, નહીતર આટલી ઉંમરની અંદર આવું સત્કાર્ય ન થાય. પૂર્ણોદય રઘુનાથ સેવા, ખરેખર આવા રઘુનાથના જે સંતાનો કહી શકાય છે, તમામ જીવ છે, સમગ્ર જીવ સૃષ્ટિ છે એ પ્રભુનું સંતાન છે, એની માટે આવું યજ્ઞ કાર્ય કરતા હોય તો આ ટીમને, જીવદયા ટીમ ઢુંઢસરને ખૂબ ખૂબ અભિનંદન. આપ આગળ વધો અને માતાજી અને પ્રભુ શ્રી રામચંદ્ર ભગવાન અને જગતજનનીમાં જાનકી આપને સહાય કરશે. અસ્તુ, ધન્યવાદ. આ બધું તમે જે સત્કામ કરો છો તેની અંદર પરિવારનો કેવો ફાળો હોય છે?
એ પરિવારનો તો છે ને એમાં એવું છે, ફૂલ સપોર્ટ. અમે રાતે 2 વાગે ઘરે જઈને 1 વાગે જાય, પણ એને ખબર હોય કે ભાઈ જીવદયા ટીમ ઢુંઢસરના સ્થળ ઉપર છે એટલે ઉપાધિ અમારે ન હોય. બીજા નંબરમાં પ્લસ અમે જ્યાં અહીંયા ડોગ છે ને, ડોગ રાખ્યું છે, તો આ મારા ઘરના છે એટલે ત્રણે ટાઈમ એના માટે રોટલી બનાવી દે છે, એટલે હું એમનો પણ આભાર વ્યક્ત કરું છું કે ભાઈ સાથ સહકાર તો આપે છે ત્યારે જ અમે આ જગ્યા ઉપર કાંઈક કામ કરી શકીએ, બાકી કાંઈ કામ ન થાય. પૂરા પરિવારનો અને ફેમિલીનો ફૂલ સપોર્ટ હોય છે હર હંમેશ.
આવું સત્કાર્ય કરી રહ્યા છે તેમની માટે કહી શકાય કે દરેક સફળ પુરુષ પાછળ એક સ્ત્રીનો હાથ હોય છે. તો આવા કાળુભાઈ જે આવું સત્કાર્ય કરી રહ્યા છે તો તેમની પાછળ આ દક્ષાબેનનો અનેરો સાથ અને સહકાર છે, એના વિના આટલું મહાન કામ અથવા તો મોટું કામ ન થઈ શકે. એટલે દક્ષાબેનને પણ ખૂબ ખૂબ અભિનંદન, ધન્યવાદ.